Ankleshwar O N G C ઓવર બ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈ હવે વાહન ચાલકોની ધીરજ ખૂટી રહી છે. આજે એક વર્ષ વીતી જવા છતાં હજુ સુધી બ્રિજનું નિર્માણ કરાયું નથી, જેને લઈ વાહન ચાલકોમાં કોન્ટ્રાક્ટર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ankleshwar O N G C ઓવરબ્રિજથી મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈ હવે વાહન ચાલકોની ધીરજ ખૂટી રહી છે. જિલ્લાનો વિકાસલક્ષી કામોની બેઠકમાં પીડબ્લ્યુડીના અધિકારીઓને ઠપકો આપવા છતાં કામમાં પ્રગતિ જોવા મળી નથી. આજે એક વર્ષ વીતી જવા છતાં હજુ સુધી બ્રિજનું નિર્માણ કરાયું નથી. ઓએનજીસી બ્રિજ નીચે ટ્વિન રિપીટ ઓએનજીસી બ્રિજ નીચે ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ નવ મહિના પૂર્ણ કરવાનું હતું, જે આજે એક વર્ષ બાદ પણ અધૂરું રહી જવા પામ્યું છે. અંકલેશ્વર શહેરને જોડતો હાડ સમૂહ જૂનો ઓએનજીસી બ્રિજને આજથી એક વર્ષ અને દસ દિવસ પહેલા ટ્વિન સેલ આરસીસી બોક્સ સ્ટ્રક્ચરનું કામ કરવા માટે તોડી પાડવામાં આવ્યો હતો. ઇજારદારને નવ મહિનામાં કામ પૂર્ણ કરી બ્રિજ શરૂ કરવા માટેની મુદત આપવામાં આવી હતી. જો કે આ જ વર્ષે પૂર્ણ થવા છતાં કામગીરી અધૂરી રહેવા પામી છે. બ્રિજનું એક તરફનું સ્ટ્રક્ચર તૈયાર કરી દેવામાં આવ્યું છે, જ્યારે બીજા તરફનો સ્લેબ હાલ ભરાઈ રહ્યો છે અને તે બાદ તેના એપ્રોચ જોડાણ ભાગનું કામ કરવામાં આવશે, જે જોતા અંદાજે હજુ પણ વધુ બે મહિનાનો સમય લાગશે. આચાર સંહિતા લાગુ પડે એ પૂર્વ તંત્ર અને જિલ્લાના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને પદાધિકારીઓ વચ્ચે વિકાસલક્ષી કામોના આયોજન અને ચાલતી કામગીરીના રિપોર્ટ અંગે ચર્ચા વિમર્શ કરાઈ હતી. જે કામમાં પદાધિકારીઓને સ્થાનિક ધારાસભ્યએ મુદ્દો ઉઠાવી પીડબ્લ્યુડીના અધિકારીઓને કામના મુદ્દે ઉધડો પણ લેવામાં આવ્યો હતો, જે કામ ઝડપથી કરવા માટે તાકીદ પણ કરાઈ હતી. જો કે બેઠક બાદ આચાર સંહિતા લાગુ પડી જતા હવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર આ કામ અવગણીને કામ પરત્વે ધ્યાન આપી નથી રહ્યા અને તેઓ દ્વારા સ્થળ પર રહી કામ ઝડપભેર પૂર્ણ કરવા માટે કોઈ પગલાં નથી ભરી રહ્યું. આ વચ્ચે રોજબરોજ અપડાઉન કરતા વાહન ચાલકો ટી બ્રિજ પર વધતી જતી ટ્રાફિક સમસ્યા અને જીનવાલાનો ખખડધ્વજ રોડ પરથી પસાર થતી વેળાએ ભારે બળાપો કરી રહ્યા છે. સમયની વ્યથા સાથે શારીરિક આપડા વેઠતા વાહન ચાલકોની હવે ધીરજ ખૂટી રહી છે. તેમના દ્વારા ચોમાસા પૂર્વે બ્રિજ ચાલુ થશે કે કેમ તેવા સવાલ પણ ઉઠાવી રહ્યા છે. Dharmesh Patel, R N News, Ankleshwar.